નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત, વિષય ગુજરાતી. આપણે એની અંદર પેજ નંબર અઢાર પર પાઠ તેર છે, ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી. પાઠની સમજ લઈએ. તેના લેખક છે ચંદ્રવદન ચી એટલે ચીમનલાલ મહેતા અને તેનો પ્રકાર છે પ્રવાસ લેખ. પહેલાં આપણે કવિનો પરી લેખકનો પરિચય મેળવી લઈએ. ચંદ્રવદન ચિમનલાલ મહેતાનો જન્મ સુરતમાં થયો હતો. આકાશવાણી રેડિયો સાથે સંકળાયેલા હતા. ગદ્ય શૈલીના કારણે સાહિત્યમાં જાણીતા થયા. સરળ ભાષા શૈલી લેખનનું આકર્ષણ, કવિતા, નાટક, વિવેચન, આત્મચરિત્ર, અનુવાદ ક્ષેત્રે સારું પ્રદાન. ભમીએ ગુજરાત ન વાટે ન રેલ પાટે, બાંધ ગઠરિયા છોડ ગઠરિયા એમના પ્રવાસ વિષયક લેખકો છે. અહીં દક્ષિણ ગુજરાતની પ્રકૃતિ અને સંસ્કૃતિ અને સમૃદ્ધિને રસળતી શૈલીમાં પરિચય કરાવે છે. પાઠની શરૂઆત કરીએ. ખુશનુમા સવાર છે. ખુશનુમા એટલે રમણીય. આપણે સાગરકાંઠો નહીં છોડીએ. દરિયો અહીં પોતાનું ભારે શિંગડું ગુજરાતમાં ભરાવા ફાંફા મારે છે. ઊંચે ખંભાત બાજુ ભોકે છે. ભોકે છે એટલે ખોચે છે. અહીં આ ઉભરાટ, આ નદીઓનો સાર સંગમ, ભીમપોર, ડુમસ, હજીરાની દીવાદાંડી, સૂર્યની તપતી નદી તાપી, સૂર્યની તપતી નદી તાપી, મરોડદાર એટલે વળાંકવાળી, સાગર સંગમ. અહીં હેલિકોપ્ટર છે તો જરા ઊંચે જઈને જોવાની મજા આવે. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડતા અથવા ભાવનગર જતા વિમાનમાં આ પડખું ભારે ચિત્રાત્મક લાગે છે. પડખું એટલે પાસું. બને જાય જોજો કદીક, બને જાય એટલે બની જાય તો કદીક. ભીમપોરના ખારવા ખલાસી જગમશહૂર છે. ખારવા ખલાસી એટલે કે વહાણ ચલાવનાર. ભલભલા દરિયા હચમચાવે, અલક મલક ગજાવે. અહીંથી પેલો નોર્વે ગિયેલો, ગિયેલો એટલે ગયેલો, કરતરિયા એને મધરાતે ઘુમરી ઘાલતા, સુસવાટા કરતા, ફૂમતા મરોડતા, દરિયાને દેખેલો માતાની આઠમ નવરાત્રિના કેડે ઘૂઘરા, કેડે એટલે કમરે બાંધી ઘેરૈયા ઘૂમતા, ગરબા રમવાવાળાને ઘેરૈયા કહેવાય. એકવાર ભીમપોર જોજો રે ઘેરિયા, આ એક ગરબાનું લીટી છે. ગીત લલકાર્યા કરે. શ્રાવણ મહિને ભીમપુરિયા હનુમાનનો મેળે જોવા મેળો જોવા જવાની સુરતથી ગેણિયા બેલ દોડાવતા સુરતી લાલા નીકળી પડે. ગેણિયા એટલે ઠીંગણો પણ વેગથી ચાલતા એક જાતનો બળદ. હજીરાની દીવાદાંડીની અનેક વાતો જગમશહૂર છે. દીવાદાંડી સમુદ્રમાં જતા આવતા વહાણો અને ખડકોને અથડાય નહીં એ માટે ખડકો પર બાંધેલો દીવાવાળો મિનારો. આપણે તો કુદરત જોવા નીકળ્યા છીએ. તાપીનો સંગમ મનમોહક લાગે છે, મનને ગમે તેવો. આપણે એને કાંઠે કાંઠે સુરત જઈએ એ લોલ વિલોલ, લોલ વિલોલ એટલે સૌંદર્ય. એ તો ત્રણ રસ્તે પરદેશીઓ આકર્ષાઈ ઘૂસી આવ્યા. આ એ જ સુરત ત્રણ પ્રખ્યાત નન્નાનું કવિ મલબારી કહે છે, ત્રણ પ્રખ્યાત નન્નાનું. મોજ શોખને ખાણે પીણી સુરતી લાલા સહેલાણી, વાડી ગાડી લાડીમાં તે કીધા જિંદગી ધૂળધાણી. ધૂળધાણી ખરાબ કરી નાખે છે પોતાની જિંદગી. શેનામાં? વાડીમાં, ગાડીમાં અને લાડીમાં. આગ રેલ ભાંગેલું, આગ રેલ ભાંગેલું એટલે એનો મતલબ થાય છે કે એપ્રિલમાં મોટી આગથી સન અઢારસો ને આડત્રીસમાં રેલથી ખુવાર થયેલું. લૂંટ લૂંટાયેલું એટલે લૂંટાઈ ગયેલું, શિવાજી દ્વારા લૂંટાયેલું. સોનાની મૂરત સુરત આ તે હાલ કવિ નર્મદ રડે છે. આજ સુરત એ જ રસ્તે સત્તરસો સિત્તેરમાં ફિરંગી આવ્યા, સોળસો આઠમાં અંગ્રેજો આવ્યા, પાછળ વલંદાઓ આવ્યા, બાકી હતું તે સોળસો બેતાલીસમાં ફ્રાન્સ એ પોતાની કોઠી સ્થાપી. આ વલંદા એટલે હોલેન્ડના ડચ અને કોઠી એટલે વેપાર માટેની કોઠી, અને ફ્રાન્સેસિયા એટલે ફ્રાન્સના ફિરંગીયાઓ, ફ્રાન્સના વતની ફ્રેન્ચ. હજી એ ઇમારતો જોવા મળે, માહે માહે લડ્યા કરે, ગોળીબારની નિશાની હજુ પણ દેખાય છે. ભારતને ટીના કિનારે પેલી નેલવ વોર પરદેશીઓ કરી હતાશ થઈ ગયા. ખરું, આ રાત નિરાશાના અંધકારમાં જ વીંટળાઈ કાઢીશું. એક રાત તો અમે તાપી કાંઠે કિલોલ, અકબરે અહીં પડાવ નાખેલો, જહાંગીર અહીં આવ્યો, ઔરંગઝેબ પાસે લાકડીના પુલ આગળ જહાજમાં બેસી ને અહીંથી મક્કે હદ કરવા ગયો હતો. તો મક્કે હદ કરવા કોણ ગયો હતો? ઔરંગઝેબ. બીજો છે, ચાલો ઉઠો ઉગતા સૂરજને નમસ્કાર કરો, એટલે સૂર્યા સૂર્યોદયને. આપણે તો નદી કાંઠે ઘૂમીશું, શહેર તો ઘણા જોયા જોઈશું, આવી રોનક તો હવે રહી નથી. જોઈ જોઈ જીવ બળે, ચાલો કરતાર ગામને રસ્તે. અશ્વિની કુમાર એટલે સુરતનો એક વિસ્તાર. સ્મશાન કાંઠે રળિયામણો, પછી વારછા, આગળ કામરેજ, માંડવી, અતિ પ્રાચીન શહેરો જોવા મળે. અને હરિપુરા, એની પાછળ બારડોલી. બારડોલીને તો કવિએ થર્મોપોલીનું શહેર કહ્યું છે. તો આ હિન્દી એક કવિએ એને થર્મોપોલીનું શહેર કોને કહ્યું છે? તો બારડોલીને. બસ આમ જાણતા સુરત રેલ પાટા ઉપર આવ્યું. આ શહેર લખ્યું લખાઈ ગયું, ભાંગેલા તૂટેલા ગામ માટે લખ્યું, આવડો બળાપો શા માટે? નદીમાં સોળસો બારથી સોળસો સોળની અંદર પેલી દરિયાઈ લડાઈ થઈ, પરદેશીઓ લડીને મુઆ થયા. પરદેશીઓ લડીને મુઆ થયા એટલે મર્યા હતા. આપણે બારણે પારકી લડાઈ, આપણા બારણા ઉપર ડચ, અંગ્રેજ, ફરાંસિયા, વલંદિયા બધા લડ્યા. અંગ્રેજોએ ખૂટો બેસાડી દીધો. ખૂટો બેસાડવો એટલે પાયો નાખવો. ઉત્તરે વેડ ડભોલી, સિંગણાપુર જતા આવતા બપોર એમ કહેવાય છે. આ ગામના નામો છે. વેડ ડભોલી, સિંગણાપુર, આ ત્રણ ગામના નામ છે. આપણે ડભોલી ભૂત્યો ટેકરો ચડીશું અને કુરુક્ષેત્રનું મેદાન શું માનવું રહ્યું? ભીમ પાંડવોની ગુફા, ભીમની ગદા, કુરુક્ષેત્રનું મેદાન એ તો ડગલે ને એકાદ ખંડિયેર આવ્યું. ખંડેર સાંભળવા મળવા આપણા માનવા જ સાથે નિસ્બત. તાપી નદીનો વળાંક એવો કે જાણે નર્મદાની ભળવા માંગે. આપણે પૂર્વમાં સોનગઢ નજીકના જંગલો તો દેખાય, ભય ખરો જ. ચાલો તાપી નદીને કાંઠે કાંઠે સાતપુરાની હાડ દેખાવા માંડે, વિંધ્યાચળની જાત જાતની વસ્તી, નગીસંગ તળાવો, જૂના ખંડિયરો, હેડંબાવન. આ આ ભીમની પત્ની હેડમ્બા રાક્ષસી હતી, એનું આ વન એ હેડમ્બા વન નામે ઓળખાય છે. સોનગઢની આજુબાજુ ગામના છેડે પાડા આવ્યા કરે. ગામના નામોની પાછળ પાડા આવે, વરપાડા, અમલપાડા. આપણે ગામના મોહિની જઈશું, રસ્તો બરાબર નથી અને સાતપુડાની હેરિયા જોવાની મજા આવશે. તોફાન નદીનો કીમો ઠસ્સો જોઈ અંકલેશ્વર જોયું. રાજપીપળાના ડુંગર પહોંચવું. તેલની ધરતી, અંકલેશ્વરને તેલની ધરતી કહે છે. કાળા કાબરચિત્રા ઢેફાળા, માટીના ઢેફા, જ્વાળામુખી કરેલી અગન, અગન એટલે આગ, ઉલટી નિશાનીઓ પાછળની. સૈકાઓ પહેલાની વાત. રાજપીપળાનો ડુંગર કેવો આડો પડ્યો, મજા જઈશું તારે આવશે. દેખાય ભીમરાજાની મહોલાત. મહોલાત એટલે કે ભીમરાજા અહીંયા ગાડી હેલ કરવા નીકળી પડે. ડુંગર જરા અટપટો રસ્તો, પ્રાચીન કાળના અવશેષો જાળવી ચાલજો. બાંધ્યા દરવાજા તોતિંગ, તોતિંગ એટલે કે ઘણા બહુ મોટા કદના. કોણ જાણે આ ડુંગર ઉપર કોઈ સંસ્કૃતિ સામ્રાજ્ય આથમી ગયું હોય. હવા ખાવાનું નવું સ્થળ સંભળાય, જરા ઊંચે જઈએ બરાબર નથી. અને હવે દૂરની સમીપ રળિયામણું લાગે, સમીપ પાસે માંડવગઢ, રાણી રૂપમતી રેવાજીના દર્શન કરવા ગિરી અટારીએ ચડ્યા હોય. અને વિંધ્યાચળની હારમાળા અળગી પાર કરી નર્મદા મૈયા ગુજરાતી જાજલ્યમાન બની ઝળહળી રહ્યા છે. અને હરણ ફાળે ગૌરવ ભર્યા નર્મદા હરણ્ય જેવા. સાડી નવસો કિલોમીટરનો કાંઠો અમરકંટક, અહીં અમારે શું નથી લાવ્યા. સુહામણા આહલાદક શિરછોદ્ર સામવેદાના ઉચ્ચરતા. સામવેદ ચાર વેદોમાં એનો એક વેદ. સખી પ્રાતઃસ્મરણ રાત વાસો કરીશું. હવા ખાવાનું સ્થળ ત્યાં આવનારા હવા ખાશે. હમણાં હવા લઈએ, આપણે પહાડ જઈએ, નીચે તેલ ઝરણા, એ કાઢવા ધરતીના મોં. અને ગુપ્ત ગંગા, ગુપ્ત તેલ ધારા. ફિલસફો કહે છે કે મન તેલ ધારાવત રાખવું એટલે પાણીની ધાર પડે તોય અલગ જ રહે એવું મનને રાખવું. પાણીમાં ભલે તેલ પડ્યું હોય પણ તેલ પાણી અલગ જ દેખાય. તો દરેક વિદ્યાર્થી આ પાઠ શાંતિથી વાંચી અને અનુલેખન લખવું. ફરી એકવાર વાંચી જ લેવો દરેક વિદ્યાર્થીઓએ.